અંકલેશ્વર જીઆઈડીસી વસાહતમાં પ્રતિન ચોકડીથી હેક્સ ચોકડી વચ્ચે આવતા મોટા ઉદ્યોગ ગૃહોના વાહનોને કંપનીની પ્રિમાઇસીસમાં પાર્ક કરવા અંકલેશ્વર ઉદ્યોગ મંડળે લેખિતમાં નોટિસ પાઠવી હતી. ઔદ્યોગિક વસાહતમાં પ્રતિન ચોકડીથી હેક્સ ચોકડી વચ્ચે આવતા જે ઉદ્યોગોને 10,000 ચોરસ મીટર કે તેથી વધુ પ્લોટની ફાળવણી થઈ છે, તેઓને જીઆઈડીસીના નિયમો અનુસાર તેમની કંપનીના કામે આવતા જતા વાહનો, કર્મચારીના વાહનોની પાર્કિંગની સુવિધા કંપનીની અંદર જ ઊભી કરવાની હોય છે. તેમ છતાં મોટાભાગના ઉદ્યોગો પાર્કિંગની સુવિધા ઊભી નહીં કરતા તેમને ત્યાં આવતા જતા વાહનો રોડ પર પાર્ક કરવામાં આવે છે. તેને લીધે ટ્રાફિકની સમસ્યા ઘેરી બની ગઈ છે તથા વારંવાર અકસ્માતો સર્જાય છે. આવા મોટા ઉદ્યોગોના વાહનોના પાર્કિંગની વ્યવસ્થા પોતાની કંપનીની પ્રિમાઇસીસમાં જ કરવાની તાકીદ અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મોટાભાગની મોટી કંપનીઓ દ્વારા કંપની ગેટની બહાર કર્મચારીઓના વાહનો ઉપરાંત માલવાહક વાહનો રોડ સાઈડ ઉપર પાર્ક કરાવે છે, જેને કારણે મુખ્ય માર્ગ ઉપરનો ટ્રાફિક વધવા પામ્યો છે.
અંકલેશ્વર પતિન ચોકડીથી એશિયન પેન્ટ ચોકડીની ચોકડી સુધીની મુખ્ય રોડ ઉપર આવેલી મોટી કંપનીમાં 10,000 મીટરના જે પ્લોટો ધરાવે છે, એમને પોતાની કંપની અને કર્મચારીઓને પોતાના વાહન અને બહારથી આવેલા વાહનોને અંદર પાર્ક કરવા અમે કંપનીને જીઆઈડીસીના નિયમ અનુસાર વ્યવસ્થા કરવામાં કંપનીને અમે લેટર લખેલો છે. જેથી મોટા પ્લોટ ધરાવે છે તે કંપનીઓને લેટર લખીને સૂચન બી કર્યું છે અને જેનાથી અમે જીઆઈડીસીનો વાહન વ્યવહારમાં અને ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે અમે બધાને લેટર લખેલો છે.